નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સંવાદદાતા સૈયદ સાહિલ અલી કાદરી સાથે ખેડા જિલ્લાથી. ખેડા જિલ્લાના પીઠાઈ ખાતે શ્રી પીઠેશ્વરી વિદ્યા મંદિર દ્વારા પુસ્તક વિતરણ કરવામાં આવ્યા. પીઠાઈ શ્રી પીઠેશ્વરી વિદ્યા મંદિર દ્વારા બાળકોને વિનામૂલ્યે ચોપડા અને સત્યનારાયણની કથા કરવામાં આવી. સાથે બાળકોને મંડળ તરફથી નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું. મંડળના પ્રમુખ ગોવર્ધનભાઈ પટેલ, ગામના સરપંચ સતીશભાઈ પટેલ, કેળવણી મંડળના મંત્રી મંગળસિંહ ડાભી, જિલ્લા બક્ષીપંચ મંત્રી અને કેળવણી મંડળના સહમંત્રી ગોવિંદભાઈ શર્મા, આચાર્ય દિલીપભાઈ પટેલ, કારોબારી સભ્ય શ્રી રમણભાઈ ડાભી, પૂર્વ આચાર્ય ગિરીશભાઈ પ્રજાપતિ તથા તમામ કારોબારી સભ્યો ઉપસ્થિત રહી અને દાતાઓ તરફથી ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. સંવાદદાતા સૈયદ સાહિલ અલી કાદરી સાથે હું વૈશાલી પુબારુ, ખેડા જિલ્લાથી. ફરી મળીશું નવા સમાચારો સાથે. બન્યા રહો Sachcha Hindustani News ચેનલ પર.